Anand RTO inspector Anand Shri N K. Solanki police દ્વારા હાડગુડ પીએમ શ્રી પ્રાથમિક ગુજરાતી શાળા રોડ સેફટી પ્રોગ્રામ અંતર્ગત વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં શાળાના આચાર્ય હિરેનભાઈ મેકવાન તથા સમગ્ર સ્ટાફ, આણંદ ટ્રાફિકના આરટીઓ ઇન્સ્પેક્ટર શ્રી એન.કે. સોલંકી સહિત પોલીસ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આણંદ ટ્રાફિકના આરટીઓ ઇન્સ્પેક્ટર શ્રી એન.કે. સોલંકીએ હેલ્મેટ, સીટ બેલ્ટ, licence, PUC અને અકસ્માત નિવારવા સંબંધે તલસ્પર્શી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. ધોરણ 1થી 8માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને જીવનનું મહત્વ સમજાવ્યું હતું. ઓવર સ્પીડના કારણે, રોંગ સાઈડમાં વાહન ચલાવવાના કારણે, વાહન ચાલક દ્વારા વાહન ચલાવતા સમયે મોબાઈલના ઉપયોગથી થતા અકસ્માતના કારણે પરિવારના સભ્યો ગુમાવવાની પરિવારના આવી પડતી મુશ્કેલીઓ સંદર્ભે લાગણીસભર વાત કરીને વિદ્યાર્થીઓને અકસ્માત ટાળવા માટે અપીલ કરી હતી. કાર્યક્રમ અંતે શાળાના શિક્ષક, મુખ્ય શિક્ષક અને સ્ટાફ દ્વારા શાળાના વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવા બદલ આણંદ ટ્રાફિક આરટીઓ ઇન્સ્પેક્ટર શ્રી એન.કે. સોલંકી પોલીસ સ્ટાફનો આભાર વ્યક્ત કર્યો હતો. RTO inspector Shri N.K. Solanki traffic police દ્વારા તમામ વિદ્યાર્થીઓને ટ્રાફિકના નિયમો અને માર્ગદર્શિકા પત્રિકાનું વિતરણ કરવામાં આવ્યું હતું.